ચાલો, નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે દોસ્તોનું ice rajkot યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યા મિત્રો, તમે જોઈ રહ્યા છો દોસ્તો, આજે SSC CGL બે હજાર પચીસ દોસ્તો આપણે વાત કરવાની છે. ઘણા બધા સાહેબ વિદ્યા મિત્રો એવા હોય છે કે સાહેબ, મારે એસએસસી માં જોબ લેવી છે, તો ભાઈ સુવર્ણ તક છે.
હાજી સાહેબ,
જગ્યા કેટલી છે? તો વિશાળ જગ્યા તમે જોઈ શકો છો, ચૌદ હજાર પાંચસો ને બ્યાસી જેટલી વિશાળ ભરતી દોસ્તો આવી છે. તો આપણે એની ચર્ચા કરવાની છે. લેક્ચર ને બધા વિદ્યાર્થી મિત્રો આજનો શેર કરી દેજો અને દોસ્તો બધા દોસ્તો સુધી આજનો લેક્ચર પહોંચવો જોઈએ એ જવાબદારી હું તમને સોંપું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા દોસ્તો, મજામાં? ચાલો બધા વિદ્યાર્થી મિત્રો મોજમાં ને? ચાલો લેક્ચર ને શેર કરો. ચાલો એટલે આજની આજના લેક્ચરની શરૂઆત કરીને આજે આપણે એ સાથે હિરેન સર છે અને મસ્ત મજાની માહિતી વિદ્યાર્થી સાહેબ આજે દેવાની છે સાહેબ.
સો ટકા સાહેબ. આજે આપણે વિદ્યાર્થી મિત્રોના છે એસએસસી જીડી ની જે ભરતી પ્રક્રિયા છે સાહેબ, એ યોજવામાં આવી છે અને બહુ ઘણી બધી મોટી ભરતી છે કેન્દ્ર લેવલની.
સાચી વાત, હા સાચી વાત છે સાહેબ, સાચી વાત છે.
જો કે છે હું એસએસસી સીજીએલએસ ની પ્રિપરેશન કરો છો કિલર.
હા, પ્રિપેરેશન કરે છે. અને જો દોસ્તો એક વસ્તુ યાદ રાખજો કે SSC CGL જે પ્રિપેરેશન કરતા હોય ને એના માટે સાહેબ ક્લાસ થ્રી કઈ મોટી વાત નથી સાહેબ પાસ કરવી ગુજરાત સરકારની.
હાજી સાહેબ, સાચું છે, સાચું છે.
હા, એટલે આપણે દોસ્તો આજની વાત કરવાની છે શું છે દોસ્તો, ઉંમર શું છે, લાયકાત શું છે, અભ્યાસક્રમ શું જોઈએ અને દોસ્તો પરીક્ષા ક્યારે છે, તમામ પ્રકારની માહિતી જે છે આજે દોસ્તો આપવાની છે.
અને પરીક્ષા ક્યારે લાવશે?
તો લેક્ચરને શેર કરી દો. ચાલો વિદ્યાર્થી મિત્રો, લેક્ચરને જોરદાર શેર કરી દેજો અને આપણે સાહેબ આજના લેક્ચરની શુભ શરૂઆત કરી દઈએ સાહેબ, બરોબર સાહેબ?
કરીએ. હાજી સાહેબ.
ચાલો ચાલો સાહેબ, આપણે વાત કરીએ કે તમે જોઈ રહ્યા છો ભાઈ એસએસસી નો લોગો છે. ઓકે, સ્ટાફ સિલેક્શન કમિશનની વાત કરીએ દોસ્તો કે એમાં વિદ્યા મિત્રો આપણે જો વાત કરીએ તો કમ્બાઇન્ડ ગ્રેજ્યુએટ લેવલની દોસ્તો આ પરીક્ષા છે. મતલબ એનો મતલબ એવો છે કે દસ અને બાર પાસ થયા દોસ્તો ગ્રેજ્યુએટ લેવલના જે વિદ્યાર્થીઓ હશે એ આમાં શું કરી શકે છે, એપ્લાય કરી શકે છે. બે હજાર પચીસ ની દોસ્તો લેટેસ્ટ ભરતી છે. દોસ્તો વાત કરીએ કે ફોર્મ ભરવાની જો વાત કરીએ તો ઓનલાઈન તમે ફોર્મ ક્યારે ભરી શકો છો?
નવ તારીખ
તો યાદ રાખજો નવ છ થી લઈ દોસ્તો ચાર સાત સુધી તમે ફોર્મ ભરી શકો છો. આ વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ યાદ રાખવાનું છે. અને last date and time receive online application દોસ્તો યાદ રાખજો ચાર સાત સુધી તમે શું કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખી ફોર્મ ભરી શકો છો.
ચાર સાત ત્રેવીસ ડોટ જીરો જીરો એટલે રાતના અગિયાર વાગ્યા સુધી
હા, એ છેલ્લો ટાઈમ છે, પછી તમને ફોર્મ ભરવા મળશે નહીં, તો વહેલા જાગી જવાનું છે અને ફોર્મ ભરી દેવાનું છે.
નહીં,
ત્યારબાદ દોસ્તો ફી તો છે, તો તમે ફી પેમેન્ટ ક્યારે કરી શકો છો? તો યાદ રાખજો ચાર તારીખે પરીક્ષા ફોર્મનો છેલ્લો દિવસ અને એક દિવસ તમને એક્સ્ટ્રા મળે છે, એટલે પાંચ સાત તારીખ સુધી તમે શું કરી શકો છો, ફી પેમેન્ટ કરી શકો છો.
પાંચ તારીખે.
ત્યારબાદ દોસ્તો વાત કરીએ કે સાહેબ અમે પરીક્ષા છે ને બે લેવલની હોય, Prelims અને મેન્સ.
હાજી સાહેબ, મેન્સ.
સાહેબ, એસએસસી માં દોસ્તો તેને ટાયર વન અને ટાયર ટુ કહેવાય.
શું કહેવાય છે?
તો ટાયર વન જે દોસ્તો પરીક્ષા છે દોસ્તો, તમે જોઈ શકો છો, સીબીટી પરીક્ષા છે, કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશન છે, જે ક્યારે લેવાશે દોસ્તો? તેર ઓગસ્ટ થી ત્રીસ ઓગસ્ટ સુધી.
ત્રીસ ઓગસ્ટ સુધીમાં.
અને દોસ્તો, જે ટાયર આમાંથી જે પાસ થશે એ ટાયર ટુ માં આવશે.
હાજી,
અને દોસ્તો, યાદ રાખજો, તેની પરીક્ષા ડિસેમ્બર, તારીખ હજી નોટિફાઈ નથી દોસ્તો.
બે હજાર પચીસ.
આમાં ડિસેમ્બર પહેલાના આગલાના મહિનામાં, નવેમ્બર મહિનામાં તમને તારીખ ડિક્લેર કરવામાં આવશે, એટલે તૈયારીમાં પૂરેપૂરું રહેવાનું થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ કે જો કોઈ વિદ્યાર્થીને આ બાબતમાં કોઈ પણ ક્વેરી હોય તો તમારા માટે ટોલ ફ્રી નંબર આપેલો છે. આ નંબર ઉપર કોલ કરી અને તમે તમારું ક્વેરીનું સમાધાન મેળવી શકો છો.
હા
સાહેબ, હવે વિદ્યાર્થી મિત્રોને જણાવી દો કે રિઝર્વેશન શું છે વેકેન્સી માટેનું?
સાહેબ, વેકેન્સી ની અંદર રિઝર્વેશનમાં એવું છે કે ભાઈ ટેન્ટેટિવ વેકેન્સી જો there are approx ચૌદ હજાર પાંચસો ને બ્યાસી વેકેન્સી છે વિદ્યાર્થી મિત્રો. એની અંદર છે શું કીધું તો કે ભાઈ ચૌદ હજાર પાંચસો ને બ્યાસી જેટલી ટોટલ વેકેન્સી છે. એની સાથોસાથ છે વિદ્યાર્થી મિત્રો, એને કઈ વેબસાઇટ ઉપર? તો કે S S C dot G O V dot in ની અંદર જવાનું છે. એની અંદર કેન્ડિડેટ મેનુમાં જવાનું છે, ત્યારબાદ ટેન્ટેટિવ વેકેન્સી એની અંદરથી છે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકશો. અને સ્ટેટ વાઇઝ અને ઝોન વાઇઝ આખી વેકેન્સી છે એની અંદર કલેક્ટ કરીને છે, મસ્ત મજાનું છે એ લોકોએ આપ્યું છે. ઓકે, તો એની અંદર છે, એની અંદર જો એસસી છે એમને રિઝર્વેશન વાળી જે ભરતી આપેલી છે, એસટી જે કાસ્ટ છે એમના માટે છે, ઓબીસી માટે છે, ઈડબ્લ્યુએસ સેક્શન માટે છે, એક્સ સર્વિસમેન માટે, ટૂંકમાં બધા લોકોનું છે આ લોકોએ વ્યવસ્થિત રીતે સાહેબ અનામતનું ધ્યાન રાખ્યું છે.
સાચી વાત છે, અનામત આપેલું છે. હા, સાચી વાત. યાદ રાખજો, જગ્યા કેટલી છે? ચૌદ હજાર પાંચસો ને બ્યાસી.
બ્યાસી જેટલી છે.
અને કઈ વેબસાઇટ ઉપર તમે ફોર્મ ભરી શકો છો? તો આ ધ્યાન રાખજો, S S C dot G O V dot in નામની વેબસાઇટ છે, તેના તમે તમે ફોર્મ ભરી શકો છો.
સ્ટાફ સિલેક્શનની ફોર્મ ભરી શકો છો,
તો આ તમારે યાદ રાખવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીએ અને વાત કરીએ એજ લિમિટ શું છે દોસ્તો. યાદ રાખજો, એજ લિમિટ છે અઢાર વર્ષ તે દોસ્તો બત્રીસ વર્ષ. અને દોસ્તો, ખરેખર છે તો છે ત્રીસ વર્ષ, બરોબર? બાકીના જે બે વર્ષ એક્સ્ટ્રા જે છે ને દોસ્તો, અનામત માટેના છે. રિઝર્વેશન જેને મળે છે ને એને અલગથી દોસ્તો બે વર્ષનું એક્સટેન્શન જોવા મળે છે. તમે જોઈ શકો દોસ્તો કે પોસ્ટ એજ લિમિટ શું છે દોસ્તો? અઢાર થી સત્યાવીસ વર્ષ. પછી દોસ્તો, બાકીના જે બત્રીસ વર્ષ સુધી શું મળશે દોસ્તો? તમને યાદ રાખજો, એક્સટેન્શન મળશે. કોને મળશે? તો આપણે આગળ જે વાત કરીને કોને એક્સટેન્શન મળશે દોસ્તો? S C, S T, ex serviceman, O B C category જે વિદ્યાર્થીઓ છે તેને શું મળશે? રિઝર્વેશન મળશે, અનામત મળશે. તો હા, યાદ રાખજો.
એનો અનામતનો લાભ મળશે. હા,
ચાલો, હવે વાત કરીએ કે સાહેબ, જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસર કઈ કોના કોના કયા કયા પદ ઉપર ભરતી છે? તો યાદ રાખજો, Junior Statistical Officer, Statistical Investigator Grade two ની ભરતી કહેવાય.
અને અધર પોસ્ટ માટે
હા, આના અધર પોસ્ટ છે દોસ્તો. આ બંનેમાં દોસ્તો સ્પેશિયલ તમારે શું જોઈએ? લાયકાત જોઈએ છે. અને દોસ્તો, જે અધર પોસ્ટ છે તેમાં ફક્ત ને ફક્ત શું માંગે આમાં?
બેચલર ડિગ્રી, એટલે કે તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ.
હા, બેચલર ડિગ્રી માંગે છે, બીજું કાંઈ નથી. હા દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે જો જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસરની વાત કરીએ તો બેચલર ડિગ્રી હોવી જોઈએ. અને દોસ્તો, યાદ રાખજો કે એમાં ખાસ પ્રકારની તમારા રિકોગ્નાઇઝ યુનિવર્સિટીઓમાં સાઠ ટકા જોઈએ અને મેથેમેટિક્સમાં સાઠ ટકા જોઈએ.
મેથ્સ સાથે
બારમામાં હો, બારમા ધોરણમાં મેથમાં ઓછામાં ઓછા, વધારે હોય તો હાલે, બાકી ઓગણસાઠ આમાં એક્સેપ્ટ કરાશે નહીં.
ઓછામાં ઓછા સાઠ ટકા નહીં,
આ યાદ રાખજો. જો ગ્રેડ ટુ ની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા બેચલર ડિગ્રી જોઈએ છે અને કેમાં? તો યાદ રાખજો, સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટમાં તમે બેચલર કરેલા હોવા જોઈએ. ઘણા બધા વિદ્યાર્થી એવું કહે છે કે સાહેબ, હું આમાંય નથી લાગુ પડતો અને આમાંય નથી પડતો, તો તમારા માટે આ માટે પોસ્ટ તો છે જ ભાઈ.
ત્રીજામાં ભરવાનું, એ બધા માટે છે.
આ અત્ર તત્ર સર્વત્ર માટે આ પોસ્ટ છે, લાગુ પડે છે.
અને વધારે જગ્યા અધર પોસ્ટમાં જ છે.
હા, અધર પોસ્ટમાં ખૂબ વધારે જગ્યા છે. સાચી વાત છે સાહેબ. ચાલો, હવે how to apply, તો તમને ખબર જ છે કે આ હા વેબસાઇટ ઉપર જઈ તમે એપ્લાય કરી શકો છો.
અને સાહેબ જો એ ના કરવું હોય ને તો my SSC નામની મોબાઈલ એપ્લિકેશન એના દ્વારા પણ છે ને સાહેબ બહુ સારું એવું છે, પ્લે સ્ટોરમાંથી એની અંદર છે તમે ભરી શકો છો.
એસએસસી મોબાઈલ એપ્લિકેશન છે. સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. હા, સાચી વાત છે ભાઈ. ફોર્મ ક્યારે ભરાય છે? નવ તારીખે ફોર્મ ભરવાના શરૂ થઈ જાય છે.
શરૂ થઈ ગયા છે
સાત તારીખ સુધી, સાત તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો, યાદ રાખજો. ચાલો, હા, ચાર, હા, ક્લિયર, હા, ડન.
ચાર સાત સુધી, ચાર તારીખ સાતમા મહિનાની, સાતમો મહિનો પણ ભરી દેવા વહેલા, ન કરજો સાહેબ, આ તલાટી જેવું થાય સાહેબ.
હા, ભરી દેવા. આમાં તલાટી વાળું થાય. સાચી વાત છે સર, સાચી વાત છે. ચાલો, વાત કરીએ દોસ્તો, પેમેન્ટ ફી કેટલી છે?
સો રૂપિયા.
તો સો રૂપિયા ફક્ત ફી છે. કેટલું છે? સો રૂપિયા છે. અને દોસ્તો, આ યાદ રાખજો કે તમે આ પેમેન્ટ જે છે તો ઘણા બધા ઓનલાઈન મોડ થી કરી શકો, પછી તમે ભીમ યુપીઆઈ થી કરી શકો, નેટ બેન્કિંગ થી કરી શકો છો અને ડેબિટ કાર્ડ, મેસ્ટ્રો અને માસ્ટર કાર્ડ ઉપરથી પણ તમે શું કરી શકો છો? પેમેન્ટ કરી શકો છો.
અને સાહેબ એની એક અંદર એક ફાયદો છે કે જે મહિલાઓ છે, બહેનોને કોઈ પણ જાતની ફી સાહેબ ભરવાની નથી.
હા, નથી, મહિલાઓને નથી.
Women candidate and candidate belonging to schedule caste, એટલે કે એસસી વર્ગના જે વિદ્યાર્થી હોય, એસટી વર્ગના જે વિદ્યાર્થી હોય અને પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી, એટલે કે જે અપંગ વિદ્યાર્થી હોય છે, જેને આપણે દિવ્યાંગ કહીએ છીએ, તો દિવ્યાંગ વ્યક્તિને છે કોઈ પણ જાતની ફી એક્સ સર્વિસમેનને પણ ભરવાની નથી.
સાચી વાત. હા
ઓકે, આ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો.
હા
અને બાકીના તમામ જે વિદ્યાર્થી મિત્રો છે, જનરલ છે, ઈડબ્લ્યુએસ છે, તો એમને છે એ સો રૂપિયાની છે ફી છે ભરવાની છે.
અને હા, ફોર્મનો છેલ્લો દિવસ છે ચાર સાત અને પાંચ સાત સુધી તમે ફી ભરી શકો છો.
Fee
આ મગજમાં રાખજો. ઓકે, ચાલો દોસ્તો, ફોર્મ શરૂ થઈ ગયા છે, તમે ફોર્મ ભરી શકો છો. વહેલા તે પહેલાના ધોરણે ફોર્મ ભરી દેવા, કેમ કે ભારત લેવલની ભરતી છે, વારો આવે ને નો આવે, ટ્રાફિક જામ ન થાય એને પહેલા તમારે શું કરવું જોઈએ? ફોર્મ ભરી દેવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ કે window for application for correction, કે જો તમે ફોર્મ ભરી દીધું છે અને એમાં તમારે પછી એવું લાગે કે મારે કંઈક ભૂલ છે તો એ પણ સુવિધા અહીંયા જોવા મળે છે કે ભૂલ થઈ ગઈ હોય, હા, અજાણતે અજાણતે, હા, ઉતાવળમાં ભૂલ થઈ ગઈ હોય.
for application form correction. ભૂલ થઈ ગઈ ક્યારેક સાહેબ, હા ક્યારેક કંઈક એવું થતું હોય સાહેબ કે જન્મ તારીખમાં ભૂલ થઈ ગઈ હોય, અટકની અંદર ભૂલ થઈ ગઈ હોય, કે પછી કાસ્ટની અંદર છે કંઈક નંબર આડાઅવળે થઈ ગયો હોય, તો એ આ લોકો મોકો આપે છે,
હા, સાચી વાત છે, સાચી વાત છે. ઘણી વાર એવું થતું, હા, સાચી વાત છે કે તમે ફોર્મ ભરી દીધું તો નેટવર્ક ઇશ્યુ હોય ને બાકીનું ફોર્મ રહી ગયું હોય તો એક્સ વાય ઝેડ કોઈ પણ રીઝન થી દોસ્તો ફોર્મ અધૂરું હોય, હા, તો તમે શું કહી શકો?
પછી કાંઈ ન થાય.
તમારા માટે સુધારાની તારીખ આપી દીધી છે નવ સાત થી લઈ અને અગિયાર સાત સુધી તમે શું કરી શકો છો? ફોર્મમાં સુધારા વધારા કરી શકો છો. એટલે આ આપણો પ્લસ પોઈન્ટ કહેવાય. બને ત્યાં સુધી એવું કરવું જ નહીં ભાઈ.
સો ટકા.
શાંતિથી ટાઈમ લઈ, કલાક દોઢ કલાક બે કલાકનો ટાઈમ લઈ અને ફોર્મ ભરવા બેસી જાવ.
હા સાચું છે.
ક્લિયર? ચાલો આગળ વધીએ છે. વિદ્યાર્થી મિત્રોને હવે જણાવી દો કે એક્ઝામિનેશન.
હવે સાહેબ, એક્ઝામિનેશન સેન્ટર એવું છે કે ભાઈ તમે છે આપણે કહીએ તો કે વેસ્ટર્ન રિજિયન ની અંદર મોટા ભાગે છે આપણે બધા ગુજરાત છે આવીએ છીએ, તો એની અંદર છે ને આખે આખું ગુજરાત છે કેમાં?
હા,
તો કે વેસ્ટર્ન રિજિયન ની અંદર આવે છે. તો એની અંદર જો આપણે અમદાવાદ ખાતે છે એ આપણે પરીક્ષાનું કેન્દ્ર આવી શકે છે, ગાંધીનગર ખાતે છે પરીક્ષાનું કેન્દ્ર આવી શકે છે, મહેસાણા ખાતે છે એ પરીક્ષાનું કેન્દ્ર આવી શકે છે, રાજકોટ ખાતે પરીક્ષાનું કેન્દ્ર આવી શકે છે, સુરત ખાતે અને વડોદરા ખાતે છે. આટલા જિલ્લા ખાતે સાહેબ જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, ગુજરાતના છ જિલ્લાની અંદર છે એ પરીક્ષાનું કેન્દ્ર આવશે.
સાચી વાત છે. ગુજરાતમાં છ. સાચી વાત છે.
એટલે બધાને તમે જુઓ કે ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધી બંને એ લોકોએ સેટ કરેલું છે કે તમામ વિદ્યાર્થીઓને છે.
હા,
હવે ગાંધીનગર તો એને ગાંધીનગરમાં, બરાબર, અમદાવાદ છે તો કોઈ સાબરકાંઠાથી આવતો તો અમદાવાદ કે ગાંધીનગર ઈઝી પડે છે.
સાચી વાત. હા, સાચી વાત છે, સાચી. અને દોસ્તો, જ્યારે તમે ફોર્મ ભરો ને ત્યારે તમારા કોડ નાખવાનો હોય છે હો.
હા, તમારે કયા નજીક પડે ઈ
એટલે આ કોડ તમારે ખાસ યાદ રાખી લેવાનો છે. ફોટો પાડવો તો પાડી લેજો ભાઈ કે આ કોડ. ઓકે, જો કે તમારી પાસે નોટિફિકેશન હશે જ, અથવા ન હોય તો તમે આમાં હા ટેલિગ્રામમાં છે જ.
આપણે ટેલિગ્રામ ચેનલ ની અંદર આપણે મુકાઈ દીધેલું છે આની અંદર, અને આખો વિડીયો જોઈ લેજો એટલે ખબર પડી જાય.
ઓકે, હા હા સાચી વાત છે. ચાલો, ક્લિયર. તો દોસ્તો, અલગ અલગ રીજન માટે, પરંતુ આપણે કેમાં લાગુ પડે છે? વેસ્ટર્ન રીજન. તો વેસ્ટર્ન રીજન માટેની વાત કરીએ છીએ. ચાલો હવે વિદ્યા મિત્રો, આપણે વાત કરીએ કે એક્ઝામિનેશન પેટર્ન શું છે. તો દોસ્તો, અહીંયા ટીયર વન અને ટીયર ટુ, કે જેને તમે આને Prelims અને આને શું કહી શકો?
એટલે કે પ્રિલિમ અને મેન્સ.
મેન્સ કહી શકો છો. અને મેન્સ ને આધારે શું થાય છે? તમારું સિલેક્શન થશે. તો ટીયર વન શું છે, ટીયર ટુ શું છે, એની દોસ્તો આપણે વાત કરીએ તો દોસ્તો યાદ રાખજો, સો રૂપિયા જો તમે ફોર્મ ભરી દીધું, પરીક્ષા દેવાઈ ગઈ છે અને તમારે કોઈ સુધાર વધાર કરવો હોય તો એને સુધારાની ફી, કે તમારે કોઈ પ્રશ્ન છે કે કોઈ મિસ્ટેક લાગતી હોય તો આ આન્સર કે માં કોઈ ભૂલ થતી હોય, તમને એવું લાગે કે અહીંયા આ નહીં ને આ આવે, તો તમે સો રૂપિયા કરીને દોસ્તો શું કરી શકો છો?
આન્સર કીમાં
તમે હા અરજી કરી શકો છો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સાહેબ, ટીયર વન ની વાત કરીએ તો અહીંયા દોસ્તો ટીયર વન એક્ઝામિનેશન જે છે એમાં જનરલ ઇન્ટેલિજન્સ અને રીઝનિંગ છે. એમાં કુલ કેટલા પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો?
પચીસ પ્રશ્નો છે સાહેબ,
પચીસ પ્રશ્ન છે અને એક પ્રશ્ન બે માર્ક, તો પચીસ પ્રશ્ન કેટલા માર્ક્સ થાય?
બે માર્ક છે, પચાસ માર્ક રહે સાહેબ,
પચાસ પ્રશ્ન છે. હા, ત્યારબાદ દોસ્તો વાત કરીએ જનરલ અવેરનેસ ની વાત કરીએ તો એમાંય પચીસ પ્રશ્ન છે, એક પ્રશ્નના બે માર્ક્સ. તો દોસ્તો ધ્યાન આપજો અહીંયા કે પચાસ માર્ક નું આ એનું વેઇટેજ જોવા મળશે. ત્યારબાદ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ, જેને તમે મેથ્સ કહો છો, એ પચીસ પ્રશ્ન હશે અને એક પ્રશ્ન બે માર્ક્સ, એટલે પચાસ માર્કનું વેઇટેજ ધરાવે છે. અને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન જે દોસ્તો યાદ રાખજો પચીસ પ્રશ્ન હશે અને પચાસ માર્ક, એટલે કેટલા માર્ક થઈ ગયા? પચાસ, સો, દોઢસો અને બસો. તો દોસ્તો યાદ રાખજો બસો માર્ક્સ નું પેપર છે અને પ્રશ્ન કેટલા છે?
સો.
સો પ્રશ્ન છે. સાહેબ સો પ્રશ્નમાં કેટલો સમય આપશે?
આમાં સાહેબ આમાં સાહેબ એને આમાં આમાં સાહેબ એને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન ના જવાબ લગભગ બહુ હેલા પડે, કારણ કે જો વાંચીને છે જવાબ દેવાના હોય ને તો લેવલે બારમા ધોરણ સુધીનું આવે છે
હા, સાચી વાત છે, સાચી વાત છે સાહેબ, સાચી વાત. હા, સાચી વાત છે. તો વિદ્યા મિત્રો યાદ રાખજો કે એક કલાક, હા સાચી, વીસ મિનિટ સાહેબ એક્સ્ટ્રા જે ગણીએ છે ને વીસ મિનિટમાં તો તમારા સુધારા વધારા અથવા તો સ્ટાર્ટિંગ નો સમય લઈ ગણીને હાલવાની વાત છે, બરાબર?
અને વીસ મિનિટ એટલે સાહેબ. હા હાજી,
બાકી તમને પરીક્ષા કેટલા સમય સુધી? એક કલાક માટે જ મળશે. ચાલો સાહેબ, હવે વિદ્યાર્થીને આપણે જણાવીએ છીએ કે અહીંયા ટીયર ટુ ની એક્ઝામિનેશન શું છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, ટીયર ટુ ની જો વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો અહીંયા બે પેપર છે, પેપર વન અને પેપર ટુ. પેપર વન ની વિદ્યાર્થી મિત્રો જો વાત કરીએ તો અહીંયા દોસ્તો પેપર વન માં બે સેશન રહેશે દોસ્તો, યાદ રાખજો, સેશન વન અને સેશન ટુ. જેમાં દોસ્તો યાદ રાખજો, પહેલું સેશન જે છે બે કલાક અને પંદર મિનિટનું છે. અને પહેલા સેશનમાં વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કયા કયા સબ્જેક્ટ છે, મેથેમેટિક્સ અને મેથેમેટિક્સ અને રિઝનિંગ જે છે એ યાદ રાખજો આ સેક્શન વનમાં જોવા મળશે. જેમાં કુલ કેટલા મેથેમેટિક્સના ત્રીસ પ્રશ્ન મેન્સમાં, રિઝનિંગના કેટલા પ્રશ્ન? ત્રીસ પ્રશ્ન. ટોટલ માર્ક કેટલા થઈ ગયા? સાઠ માર્ક થઈ ગયા, મતલબ સાઠ પ્રશ્ન થઈ ગયા. અને એક પ્રશ્નનો કેટલો માર્ક્સ? ત્રણ, એક ના ત્રણ, તો સાઠ ના કેટલા થાય? એકસો એસી. સમજાય મારી વાત કે ભાઈ સેશન વન છે એમાં ગણિત અને રિઝનિંગ, ગણિતના ત્રીસ પ્રશ્ન, રિઝનિંગના ત્રીસ પ્રશ્ન, ટોટલ પ્રશ્ન કેટલા થયા? સાઠ પ્રશ્ન થયા. એક પ્રશ્નના કેટલા માર્ક્સ? ત્રણ માર્ક્સ. તો દોસ્તો સાઠ પ્રશ્ન કેટલા માર્ક્સ થઈ જાય? એકસો ને એસી માર્ક્સ થઈ જાય. સમજાણું? એકસો એસી માર્ક્સ છે, આ યાદ રાખજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ સેશન ટુ ની, સેક્શન ટુ ની વાત કરીએ તો સાહેબ વિદ્યાર્થી મિત્રોને કહીએ કે ઇંગ્લિશ લેંગ્વેજ અને કોમ્પ્રિહેન્શન અને જનરલ અવેરનેસ છે.
ઇંગ્લિશ લેંગ્વેજ છે સાહેબ.
ઇંગ્લિશ લેંગ્વેજના કેટલા?
પિસ્તાલીસ, પચીસ પ્રશ્નો,
પિસ્તાલીસ પ્રશ્ન અને જનરલ અવેરનેસના કેટલા? પચીસ પ્રશ્ન. ટોટલ કેટલો થાય? સિત્તેર. એક પ્રશ્ન કેટલા માર્ક્સ? ત્રણ. તો સિત્તેર પ્રશ્ન કેટલા થાય? બસો ને દસ.
બસો દસ,
આ યાદ રાખજો, આ એકસો એસી માર્કનું વેટેજ છે, આ બસો દસ માર્કનું વેટેજ છે. ત્યારબાદ દોસ્તો વાત કરીએ સેક્શન થ્રી કે જેમાં આપણે કોમ્પ્યુટર નોલેજ ટેસ્ટ છે, જેના દોસ્તો કુલ વીસ પ્રશ્ન છે. આમાં એ પ્રત્યેક પ્રશ્ન ત્રણ માર્ક્સનો, એટલે સાઠ માર્ક્સ અહીંયા જોવા મળશે, જેનો તમને પંદર મિનિટનો સમય મળશે. અને વિદ્યા મિત્રો સેક્શન ટુ જે છે એ ડેટા એન્ટ્રી સ્પીડ ટેસ્ટ છે, ઓકે, જે સ્પેશિયલ પેલી બે ભરતી જોઈ ને એના માટેની ખાસ છે હો. તો અહીંયા દોસ્તો યાદ રાખજો કે વન ડેટા એન્ટ્રી ટાસ્ક જે છે એમાં તમને ચોક્કસ માર્ક્સ મળશે. સમય કેટલો મળશે દોસ્તો? યાદ રાખજો વીસ મિનિટનો સમય મળશે.
વીસ મિનિટનો,
તો દોસ્તો આ આપણે વાત કોની કરી? Paper one. Paper one માં બે સેશનની વાત કરી. પહેલું સેશન આ છે, એમાં દોસ્તો કુલ કેટલા માર્ક્સ છે? એકસો એસી, બસો દસ અને સાઠ.
દસ ને સાઠ,
હા, આ યાદ રાખજો. આ કોના માટે છે? ખાસ યાદ રાખજો, સ્પેશિયલ જે ભરતી છે, સ્પેશિયલ જે તમારી ક્વોલિફિકેશનમાં કે એડિશનલ ક્વોલિફિકેશન જે દોસ્તો પોસ્ટ છે ને એના માટે આ છે. સાહેબ હવે વિદ્યાર્થી જણાવી દઈએ, પેપર ટુ ની જો વાત કરીએ તો એમાં સ્ટેટિસ્ટિક્સ જે છે એના કુલ કેટલા પ્રશ્ન?
દસ ક્વેશ્ચન.
દસ પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. હા, અને વિદ્યા મિત્રો ચાલો તો અહીંયા દસ પ્રશ્ન તમને અહીંયા પૂછાશે.
ચાલો,
નંબર ઓફ ક્વેશ્ચન કેટલા છે? દસ છે. અને સમય કેટલો મળશે વિદ્યા મિત્રો? યાદ રાખજો બે કલાકનો સમય મળશે.
બે કલાકનો
તો આ વિદ્યા મિત્રો યાદ રાખી લેજો. ચાલો ક્લિયર? હા સર, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ.
ક્લિયર થઈ ગયું છે.
તો મેં તમને શું સમજાવ્યું? બે પેપરની વાત કરી. પેલું પેપર પાસ થાય તો એને બીજું પેપર દેવાનું. બીજું પેપર દોસ્તો કોને દેવાનું છે? કે જે પેલી ટીયર વન માં પાસ થયા છે એના માટે, જેને તમે મેન્સ કહો છો.
એને દે
ટીયર ટુ એટલે તમારે આપણી મેથ્સ સાદી શબ્દમાં કહી શકીએ છીએ. ચાલો વિદ્યા મિત્રો ક્લિયર? અને ગ્રેજ્યુએટ લેવલની ભરતી છે ભાઈ. હો, ગ્રેજ્યુએટ જે કમ્પ્લીટ હોય એ વિદ્યાર્થી એમાં ફિલઅપ કરી શકે છે.
હા, નેગેટિવ સિસ્ટમ છે દોસ્તો. ટીયર ટુ માં દોસ્તો પોઈન્ટ પાંચ અથવા પોઈન્ટ પચાસ તમે કહી શકો, બરોબર? નેગેટિવ સિસ્ટમ છે, આ તમારે યાદ રાખવાનું છે. ચાલો, ક્લિયર વિદ્યા મિત્રો?
છે સો ટકા.
ચાલો, ડન. હા દોસ્તો, યાદ રાખજો, ટીયર વન જે છે ને, જો ધ્યાન આપજો, ટીયર વન છે ને એમાં પોઈન્ટ પચાસ છે, અડધો માર્ક્સ કટ થાય. અને ટીયર ટુ છે દોસ્તો, એક પ્રશ્ન કેટલા માર્ક્સ મળે તમને? ત્રણ માર્ક્સ. તો નેગેટિવ સિસ્ટમ કેટલી છે? માઇનસ વન છે.
Minus one.
સમજાણ મારી વાત? ટીયર વન માં પોઈન્ટ પચાસ એટલે અડધો માર્ક જાય ખોટો પડે તો, અને ટીયર ટુ માં એક માર્ક્સ જાય. ચાલો, ક્લિયર? હા સર, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ છે દોસ્તોને. તો હવે આપણે વિદ્યાર્થીને સાહેબ જણાવી દઈએ કે સિલેબસમાં શું છે.
જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગ ની અંદર વિદ્યાર્થી મિત્રો જો જાજા બધા તો કે વર્બલ અને નોન વર્બલ બંને રિઝનિંગ આવશે. એની અંદર વિદ્યાર્થી મિત્રો analogy, similarity and difference, space visualization, spatial orientation, problem solve કરવાના, એનાલિસિસ, જજમેન્ટ, ડિસિઝન. જો આની અંદર તમે યાદ આવતી હોય તો એનટીએ વાળાએ જે બેલીફનો કેમ સિલેબસ આપ્યો હતો એવી રીતના છે. વિઝ્યુઅલ મેમરી એટલે કે કોઈ ચિત્ર આપ્યું એના ઉપરથી તમે છે એ મેમરી આપી શકો છો. ઓબ્ઝર્વેશન, રિલેશનશિપ કોન્સેપ્ટ એટલે કે ભાઈ મમ્મી પપ્પા ને એવા બધા સંબંધ વાળા છે દાખલા. એરિથમેટિકલ રિઝનિંગ, ઓકે, અને classification, arithmetic number series, non verbal series, coding, decoding, statement, conclusion, તમામ જેટલું વેન ડાયાગ્રામ થી માંડીને બધી વસ્તુ જેટલી વસ્તુ છે એ જનરલ ઇન્ટેલિજન્સ ને રિઝનિંગમાં આવે છે એ તમામ છે આની અંદર આવી ગઈ છે. ઓકે, ત્યારબાદનું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ ની અંદર ગણિતના છે તમામ, એની અંદર જો તમામે તમામ આવી જાય છે કે ભાઈ નંબર આવે, પર્સન્ટેજ આવે એટલે કે ટકાવારી આવી જાય, રેશિયો એન્ડ પ્રપોર્શન આવી જાય, સ્ક્વેર રૂટ એટલે બરાબર આ વર્ગ અને વર્ગમૂળ, ઘન ઘનમૂળ વાળું, એવરેજ ઇન્ટરેસ્ટ એટલે કે વ્યાજ આવી ગયું, નફો ખોટ બધું
હા, ટકાવારી ટૂંકમાં તમે જે હા ટૂંકમાં જે તમારે કોન્સ્ટેબલમાં જે મેથ્સ કરો છો એનું થોડુંક એક લેવલ અપ તૈયારી કરો તો તમે આરામથી મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો જે સોલ્વ કરી શકો છો.
છો.
ક્લિયર વિદ્યાર્થી મિત્રો? એવી રીતે જો આપણે વાત કરીએ જનરલ અવેરનેસ ની વાત કરીએ, આના ઉપર ખાસ ફોકસ રાખવાની જરૂર છે વિદ્યાર્થી મિત્રો, કે અહીંયા જનરલ અવેરનેસમાં વિદ્યાર્થી મિત્રો તમને કયા કયા પ્રશ્ન પૂછાશે? તો યાદ રાખજો, હિસ્ટ્રીના પ્રશ્ન હશે, કલ્ચરના પ્રશ્ન હશે, જીઓગ્રાફીના પ્રશ્ન હશે, ઇકોનોમિક્સ ના પ્રશ્ન, અર્થશાસ્ત્રના પ્રશ્ન જોવા મળશે, general policy જે જનરલ જે ગુજરાત સરકાર અને ભારત સરકારના જે યોજનાઓ હોય એની દોસ્તો વાત કરીએ એની પ્રશ્ન છે, અને સાયન્ટિફિક રિસર્ચના દોસ્તો લેટેસ્ટ કરંટ ડેટા ને સંકળાયેલી જે સાયન્ટિફિક રિસર્ચ હોય તેને આધારિત પણ દોસ્તો અહીંયા પ્રશ્નો જોવા મળશે.
Scene, general policy,
તો દોસ્તો આપણે કોની વાત કરી છે? યાદ રાખજો, જનરલ અવેરનેસ ની વાત કરી છે. હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન તો છે જ, ઓકે. તો ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શનમાં દોસ્તો યાદ રાખજો, આમાં પણ તમે આ પ્રકારે જોઈ શકો છો કે ભાઈ candidate ability to understand correct English, his basic comprehension and writing ability et cetera.
writing ability,
મતલબ કે જે વિદ્યાર્થી મિત્રો ઉમેદવાર જે પરીક્ષા આપે છે એ વ્યવસ્થિત એનો અંગ્રેજીનું જ્ઞાન ધરાવે છે કે નહીં, એના માટે તમારે ટીયર વન માં શું રાખેલું છે? ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન જોવા મળશે.
મળે છે.
ચાલો, clear? The question in part A, B, D માં તમને જોવા મળશે. પાર્ટ સી માં તમને આ કોમ્પ્રિહેન્શન જે છે જોવા મળશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ક્લિયર? તો અહીંયા દોસ્તો વાત કરીએ છીએ કે અલગ અલગ જે ટીયર વન અને ટીયર ટુ છે, પર્સન્ટેજ પ્રમાણે તમારું સિલેક્શન છે આના ઉપર આધાર રાખે છે. તો સાહેબ, હવે વિદ્યાર્થી મિત્રો મૂંઝાઈ જાય છે કે સાહેબ, સાચી વાત છે સાહેબ, હવે આમાં તૈયારી કરવી છે, ખૂબ સારો એવો પગાર હોય છે. ઓકે, તો હવે તૈયારી કરવી છે એસએસસી લઈ કોઈ પણ જોબ લ્યો, એસએસસી જીડી થી લઈ અને દોસ્તો કોઈ પણ જોબ, ખૂબ સારો એવો પગાર હોય, કેન્દ્ર લેવલની જોબ કહેવાય. તો એમાં દોસ્તો શરૂઆત કરવી છે, તૈયારીની શરૂઆત તો કરવી છે. તો સાહેબ, વિદ્યાર્થી મિત્રો મૂંઝાય છે કે સાહેબ, તૈયારીની શરૂઆત કરવી તો કરવી ક્યાંથી? તો સાહેબ, આનો પ્રશ્નનો જવાબ શું હોઈ શકે?
ક્યાંથી? સાહેબ, એક જ જવાબ હોઈ શકે કે આઈસ.
આઈસીઈ. સાચી વાત છે સાહેબ, સાચી વાત છે.
સો ટકા સાહેબ.
હા, તો આનો જવાબ શું છે દોસ્તો? આઈસી. શરૂઆત ક્યાંથી કરવી? તો આઈસી ની સાથે સંકળાઈ ને તમે શરૂઆત કરી શકો છો. કેવી રીતે? તો દોસ્તો, તમારા માટે એક સરસ મજાની વાત ગિફ્ટ લઈને આવ્યા છે. શું ગિફ્ટ છે? તો વિદ્યાર્થી મિત્રો, લેક્ચરને ચાલો શેર કરો એટલે તમને ગિફ્ટ બતાવી દઉં. લેક્ચરને શેર કરી દો ચાલો દોસ્તો, એટલે આખી આખી વાત જણાવી દઉં, શું છે, કેવી તૈયારી કરી શકો છો, શું કરી શકો છો તમને. હા, અને શરૂઆતથી લઈ અને દોસ્તો સિલેક્શન સુધી કેવી રીતે પહોંચી શકો એની આપણે વાત કરવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જણાવી દઉં આપ વિદ્યાર્થીને કે તમારા માટે ખાસ કે જે ગુજરાતના છેવાડાના વિદ્યાર્થી જે છે એના માટે હવે તૈયારી કેવી રીતે થશે?
ઓનલાઈન
ઓનલાઈન થશે. તમે તમારા ફોનમાં પણ દોસ્તો એસએસસી સીજીએલ ની તૈયારી કરી શકો છો.
છો
યાદ રાખજો, એસએસસી સીજીએલ બે હજાર પચીસ ની જે ભરતી આવી છે એ દોસ્તો, હા, Recorded batch, એની જે Recorded Batch, સાચી વાત છે કે જે ઓલરેડી તમારા માટે ફેકલ્ટી રેકોર્ડ શૂટ કરેલા છે, ઓકે, લેક્ચર, અને હવે તમે ઘરે બેઠીને જોઈ શકો છો.
આપણે સાહેબ, Recorded Batch આપણે છે સાહેબ લઈને આવ્યા છીએ.
આ વિદ્યા મિત્રો ધ્યાન રાખજો. અને વિશેષતાની જો સાહેબ વાત કરીએ તો સાહેબ આપણે જોયું કે ગણિત અને રીઝનિંગ નો વિશેષતઃ હા અભ્યાસ કરવામાં આવશે તો તમે આનો ટીયર વન પરીક્ષા પાસ કરી શકો છો.
યસ,
તો એ ગણિત અને રીઝનિંગ વિશેની સરળ શબ્દોમાં સમજૂતી ભાઈ, કે ભાઈ ગણિત અને રીઝનિંગ જે છે તેનું કેલ્ક્યુલેશન છે એ સેકન્ડમાં કેવી રીતે કરી શકો. બહુ મોટો પ્રશ્ન હોય તો અમુક એવી વીસ થી પચીસ કે ચાલીસ સેકન્ડમાં તમે કેવી રીતે વિદ્યા મિત્રો યાદ રાખજો કે તૈયારી કરી શકો એવા સાહેબ દ્વારા, ફેકલ્ટી દ્વારા આપણે સરળ શબ્દોમાં સમજૂતી આપવામાં આવશે. એવું નથી કે ભાઈ મેથેમેટિક લેંગ્વેજમાં તમને સમજાવશે, નહીં, એકદમ સરળ શબ્દોમાં આપ વિદ્યાર્થીને હરેક ટ્રીક, હરેક કોન્સેપ્ટ સમજાવવામાં આવશે. જો દોસ્તો વાત કરીએ જનરલ અવેરનેસ પર દોસ્તો આપણે વિશેષ પાયાથી સમજણ આપવામાં આવશે. ગુજરાતના ટોપ એજ્યુકેટર દ્વારા, ગુજરાતના ટોપ એજ્યુકેટર દ્વારા અહીંયા આપને અભ્યાસ કરાવવામાં આવશે. અને ટૂંકા સમયમાં સર્વશ્રેષ્ઠ તૈયારી કેવી રીતે કરી શકો છો એના માટે દોસ્તો તમારે શું કરવાનું છે? સર્વશ્રેષ્ઠ તૈયારી કરવા માટે આઈસી દ્વારા એક સરસ મજાનો લોન્ચ કરેલો રેકોર્ડેડ કોર્સ છે તે તમારે પરચેસ કરવાનો છે. ચાલો દોસ્તો, અઘરા વિષયનું તલસ્પર્શી અભ્યાસ કરાવવામાં આવશે. અભ્યાસક્રમ મુજબની સચોટ તૈયારી ક્યાં થશે? તો અહીંયા થશે, ફક્ત ને ફક્ત અહીંયા થશે. દોસ્તો, આ Recorded Batch જે છે એની કિંમત કેટલી છે સાહેબ? તો વિદ્યાર્થીને કહીએ નવ હજાર, હા કેટલા છે?
નવસો ને નવસો ને નવ્વાણું રૂપિયા છે,
હા, ઘણા બધા દોસ્તો સાહેબ આપણે જોઈએ કે નવ નવ હજાર દસ દસ હજાર ની શું કરે છે બેચ.
એટલે હોવી જોઈએ.
આપણે દોસ્તો હા, ગુજરાતના છેવાડાનો જે વિદ્યાર્થી જે છે એ અફોર્ડેબલ પ્રાઇસ થી શું કરી શકે છે વિદ્યાર્થી મિત્રો, લઈ શકે, આ બેચ ને જોઈન કરી શકે.
બેચ કરે છે, આપણે એવું નથી કરવાની સાહેબ.
એના માટે એક સરસ મજાની બેચ જે છ મહિનાની Validity છે, યાદ રાખજો. અને અહીંયા આપને શું મળશે? તો ઈ બુક્સ અને ઇન્ફોગ્રાફી છે એ આપને જોવા મળશે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ફક્ત ટીયર વન કે તમે જેને Prelims કહો છો ને એની તૈયારી કરવામાં આવશે.
Prelims એની જ તૈયારી કરવામાં આવશે
દોસ્તો, આ પરીક્ષા હિન્દી અને અંગ્રેજી લેંગ્વેજમાં લેવા છે અને આપ વિદ્યાર્થીને તૈયારી ગુજરાતી ભાષામાં કરાવવામાં આવશે. કેમ કે સાહેબ ગુજરાતી છે આપણી માતૃભાષા કહેવાય છે.
અને એમાંથી ઈઝી પડે સાહેબ.
હા, ઈજી. બાકી તમને પ્રોફિટ લોસમાં એને ટર્મિનોલોજી સમજાય, તમે કહો કે આ શું કરો, આ શું બોલે છે હું, એટલે ઈ પ્રશ્ન નો એટલે કે નેટિવ ભાષામાં આપણે સમજાવવામાં આવશે કે કેટલા વી હો થાય, કે ગણતરી કઈ રીતે કરવી, શું યાદ રાખવું, શું કોન્સેપ્ટ છે, શું ટ્રિક્સ લગાડવી. એક ગુજરાતીમાં હોય તો મજા આવે, આપણને ઘર જેવું લાગે હો. એટલે ગુજરાતીમાં અભ્યાસ કરાવવામાં આવશે દોસ્તો, આ યાદ રાખજો, ફક્ત ને ફક્ત Prelims પરીક્ષાને અહીંયા તૈયારી કરાવવામાં આવશે.
સાચું છે સાહેબ, છે
પ્રાઇસ જોઈ લેજો, નવસો ને નવ્વાણું રૂપિયા અફોર્ડેબલ પ્રાઇસ છે. ગુજરાતનો છેવાડાનો વિદ્યાર્થી પણ આ પ્રાઇસ અફોર્ડ કરી શકે છે. તો વિદ્યા મિત્રો ક્લિયર?
છે સાચું છે.
હવે પ્રશ્ન એવો થાય કે સાહેબ મારા બેચને પરચેસ કરવી છે તો કેવી રીતે? તો તમારે વિદ્યા મિત્રો શું કરવાનું છે યાદ રાખજો, પ્લે સ્ટોરમાં જવાનું છે.
હા,
પ્લે સ્ટોરમાં જઈ તમારે લખવાનું છે IC online, ICE online application download કરી લેવાની છે.
online.
ડાઉનલોડ થઈ જાય પછી તમારે શું કરવાનું છે વિદ્યા મિત્રો, ખાસ યાદ રાખજો કે તેના એપ્લિકેશન સર્ચ બારમાં લખવાનું છે SSC CGL. શું લખવાનું છે? SSC CGL બે હજાર પચીસ. બસ એટલું લખશો ને દોસ્તો તો આ બેચ તમને જોવા મળશે. પછી તમારે નવસો નવ્વાણું રૂપિયા ફી પેમેન્ટ કરી અને શું કરી શકો છો દોસ્તો, ત્યારથી જ ભણવાનું શરૂ કરી શકો છો.
અને સાહેબ એવું ન કરો ને તો ઈઝી રસ્તો બતાવું સાહેબ.
હા સાહેબ,
ચેટ બોક્સ છે ને એની અંદર કોમેન્ટ પિન થઈ ગઈ છે, એની અંદર સાહેબ ક્લિક કરો એટલે સીધો કોર્સ ખરીદાઈ જાય.
સો ટકા સાચી વાત છે. હા, ટૂંકમાં વિદ્યાર્થીને આ સાહેબ આ Link ઉપર ક્લિક કરવાનું ને, બરોબર ને?
ક્લિક કરવાનું ખાલી સાહેબ.
હા હા, કે ડાયરેક્ટ એના ઉપર ક્લિક કરી દેજો દોસ્તો, તો ડાયરેક્ટ તમે કોર્સ પર વહી જશો. તમારે એપ્લિકેશન બધું એ ટુ ઝેડ બધું થઈ જશે. તો ટૂંકો રસ્તો સાહેબે કીધો કે શું કરવાનું, આપેલી Link ઉપર ક્લિક કરીને તમે શું કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે આ જે Recorded Batch જે છે એને જોઈન કરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો ક્લિયર?
ચાલો, ક્લિયર વિદ્યાર્થી મિત્રો? સમજાઈ ગયું છે? કોઈને કઈ મૂંઝવતો પ્રશ્ન હોય તો બોલી શકે છે, અત્યારે કહી શકે છે. ચાલો ચાલો દોસ્તો, ઝડપથી આન્સર આપજો. ક્લિયર? Okay sir.
Ready, clear. ચાલો.
યશરાજસિંહભાઈ કે ડન સર, સમજાઈ ગયું છે, વેરી ગુડ. સો ચાલો દોસ્તો, તો હવે વહેલા તે પહેલાના ધોરણે શું કરવાનું છે? ચેટ બોક્સ ઉપર લિંકને ક્લિક કરીને શું કરવાનું? બેચને પરચેસ કરવાની છે. બીજો રસ્તો દોસ્તો યાદ રાખજો, લેક્ચર પૂરો થાય ને પછી દોસ્તો અહીંયા નોટિફિકેશનમાં આપને જોવા મળશે, સાથે સાથે દોસ્તો તેનું જે ડિસ્ક્રિપ્શન બોક્સ હોય તેમાં પણ લિંક જોવા મળશે. ક્લિક કરીને ફટાફટ શું કરવાનું છે? કોર્સને પરચેસ કરી લેવાનો છે.
છે.
તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શબ્દોને વિરામ આપીએ, એટલું રાખીએ છીએ હાલ પૂરતી. ફરીવાર મળી આવતા નવા લેક્ચરમાં આવી જ અવનવી માહિતી સાથે. તો રજા આપો, જય હિન્દ.